મોડાસામાં આવેલી છાસવાલે બ્રાન્ચમાં જીવાતવાળો મઠો વહેંચાતો હોવાનો મામલો સામે આવ્યો છે. મળતા અહેવાલ મુજબ છાસવાલેમાંથી લઈ અને આવેલા shrikhand ના મઠામાં જીવાત નીકળ્યું હતું. ગ્રાહકે shrikhand નો મઠો ખોલતા જ જીવાત મળી આવ્યું હતું. ઘરે પહોંચ્યા બાદ ગ્રાહક અને પરિવાર પણ ચોંકી ગયો હતો. માલપુર રોડ પર આવેલી છાસવાલે બ્રાન્ચ પરથી મઠો ખરીદ્યું હતું. જ્યારે સમગ્ર મામલે ગ્રાહક દ્વારા મોડાસા પાલિકા પાસે તપાસની માંગણી કરાઈ છે. લોકોના આરોગ્ય સામે ખતરારૂપ ખાણીપીણી સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. અગાઉ પણ અઠવાડિયા પહેલા એક ગ્રાહકને એક્સપાયરી ડેટવાળી છાશ પધરાવવામાં આવી હતી.
લગભગ 7:30 વાગ્યાની આસપાસ અહીંયા આગળ કે કેસર પિસ્તામાં મઠ્ઠો લઈ ગયેલ, જે ઘરે જઈને ખોલતા એની અંદરથી મચ્છર નીકળેલ છે. એ લઈને હું દુકાને પરત આવેલ છે અને એમને બતાવ્યું કે આ રીતે મચ્છર નીકળેલ છે. તો એમને કહ્યું કે હું તમને રિપ્લેસ કરી આપું, બરાબર, પણ રિપ્લેસ કરવાની જરૂર નથી. આની અંદર આ રીતે કેટલા લોકો સાથે આવી છેતરપિંડીઓ થતી હોય અને કેટલા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય, એટલા માટે જ હું આગળની આ કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છું.